બનાસકાંઠા મોડી રાતથી સવાર સુધી થયેલી મેઘ મહેરથી ચોતરફ પાણી પાણી થઈ ચૂક્યું છે. હવામાન વિભાગના જે આંકડા આવ્યા છે ચોવીસ કલાકમાં ગત રાતથી વહેલી સવાર સુધી વરસાદના, તો વાવમાં બાર મિલીમીટર, થરાદમાં પંદર મિલીમીટર, ધાનેરામાં અઠ્ઠાવન મિલીમીટર, દાંતીવાડામાં અઠ્યોતેર મિલીમીટર, અમીરગઢમાં પચીસ મિલીમીટર, દાંતામાં અઠ્યાવીસ મિલીમીટર, સૌથી વધુ વડગામમાં એકસો એકાણું મિલીમીટર, તો પાલનપુરમાં છાસઠ મિલીમીટર, ડીસામાં પણ સૌથી સારો વરસાદ છે, એકાણું મિલીમીટર વરસાદ છે. દિયોદરમાં નવ મિલીમીટર, બાબરમાં પંદર મિલીમીટર, કાંકરેજમાં છ મિલીમીટર, લાખણીમાં બત્રીસ મિલીમીટર અને સુઈગામમાં બાવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. સમગ્ર જિલ્લામાં આ રીતે વરસાદના આંકડા વહેલી સવાર સુધી જિલ્લાનો ટોટલ આંકડો જોઈએ તો છસો અડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ બનાસકાંઠા જિલ્લામાં ગત રાત્રિ વહેલી સવાર સુધી નોંધાયા છે. આ સાર્વત્રિક વરસાદ છે, ખૂબ સારો વરસાદ છે, જરૂરિયાત મુજબનો વરસાદ છે. કેટલાક જે તાલુકાઓ હતા ત્યાં ભૂગર્ભ જળ નીચે ગયા છે, તો માનવામાં આવી રહ્યું છે કે કુવા રિચાર્જ અને ખાસ કરીને જે તળાવો ભરાયા છે તેનાથી ક્યાંક ને ક્યાંક આ વરસાદ હવે આશીર્વાદરૂપ સાબિત થશે અને જળ જે નીચે ગયા છે તે ઊંચે આવવાની શક્યતાઓ છે. આપણે એ જણાવી દઈએ કે મુક્તેશ્વર ડેમમાં અત્યારે સોળ પોઈન્ટ સિત્તોતેર જે ક્યુસેક છે એમસીએમમાં, એ જે પાણીનો આવરો ચાલુ છે. દાંતીવાડા નેવું પોઈન્ટ સત્તર, સીપુમાં પંદર પોઈન્ટ ચોસઠ. તો આ પ્રકારનું વરસાદથી ડેમમાં પણ ક્યાંક ને ક્યાંક આવક નોંધાઈ રહી છે. આપણે જણાવી દઈએ કે બનાસકાંઠામાં થયેલો આ વરસાદ ચો તરફ લોકોમાં ખુશી છવાઈ છે. ખાસ કરીને જે વડગામ તાલુકો છે, છાપી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. આ વરસાદને કારણે સમગ્ર પાણી જે તાલુકો છે પાણીમાં ગરકાવ થયો છે. છાપી સહિતના આસપાસના વિસ્તારોમાં તળાવો પણ છલકાયા છે. તો વડગામના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરી વળ્યો કરવો પડે છે. ઘરોમાં પાણી છે અને આ પાણીથી જે ઘરોમાં પાણીના લીધે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. જોકે વરસાદની જરૂરિયાત છે બનાસકાંઠામાં અને આ જરૂરિયાત મુજબનો વરસાદ બનાસકાંઠાના વડગામમાં સૌથી વધુ અને તે બાદ ડીસામાં વધુ ખાબક્યો છે. આપણે જણાવી દઈએ કે છાપીની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે મોડી રાત સુધી વરસાદ, સમગ્ર પંથક પાણીમાં ગરકાવ થયું છે. પાંચ કિલોમીટર સુધી નેશનલ હાઈવે ચક્કાજામ જેવી સ્થિતિ બની હતી, જેનાથી વાહન ચાલકો અટવાયા હતા. છાપી વિરમાયા નગરની પ્રાથમિક શાળા તેમજ છાસઠ કેવી સબસ્ટેશન પાણીમાં ગરકાવ થયું છે. તો વળી કોમર્શિયલ કોમ્પ્લેક્સના માલિકે કુદરતી પાણીનું વહેણને રોકતા સમગ્ર વિરમાયા નગર પાણીમાં ડૂબ્યું છે. એક મકાન ધરાશાયી થવાના બિનસત્તાવાર અહેવાલ છે. છાપી ગ્રામ પંચાયતના સરપંચને અગાઉ પણ અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર ઊંઘતું ઝડપાયું છે. અને આ રીતે આપ જોઈ રહ્યા છો તે રીતે છાપીમાં પાણી છે. અમે ડીસા બતાવવા માંગીએ છીએ, ડીસામાં પણ પાણી છે. ડીસા લાખણી જે પંથક છે તેમાં પણ પાણી ભરાયા છે. લાખણીના ખેતરો બીટમાં ફેરવાયા બેટ બેટમાં ફેરવાયા છે. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ છે. લાખણી તાલુકામાં મોડી રાત્રે મેઘરાજા મન મૂકી વરસ્યા હતા. ડીસા અને લાખણીના દ્રશ્યો છે. ખેતરો પાણીમાં છે, બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. ખેતરોમાં પાણી ભરાવાથી પાક નિષ્ફળની ભીતિ પણ સેવાઈ રહી છે. જોકે લાખણી પંથક બનાસકાંઠામાં સૌથી વધારે અસરગ્રસ્ત છે. પાણીની તંગી અહીંયા છે અને ભૂગર્ભ જળની સમસ્યા સામે ઝઝૂમતા લોકો માટે હાલનો આ વરસાદ સોનું થઈ વરસી રહ્યો છે. ભૂગર્ભ જળ રિચાર્જ થવાની આશા પણ બંધાઈ છે. આમ સમગ્ર જિલ્લામાં આ હાલના વરસાદથી પાણીની સ્થિતિ મજબૂત બની રહી છે. ખેતરોમાં પાણી અને કૂવા રિચાર્જ થઈ રહ્યા છે. જ્યાં જ્યાં ભૂગર્ભ જળની સ્થિતિ કંગાલ છે તેવા લાખણીમાં વરસાદ આશીર્વાદરૂપ સાબિત થયો છે. તો વળી વડગામ પંથકમાં વરસાદના લીધે હાઈવે વિસ્તારમાં ચક્કાજામ જેવી મોડી રાત સુધી સ્થિતિ હતી. લોકો જનજીવન ત્યાં ખોરવાયું હતું. જોકે હવે રાબેતા મુજબ હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો છે અને તે રીતે વરસાદની આ ધમાકેદાર બેટિંગ બનાસકાંઠામાં લોકો માટે ક્યાંક આશીર્વાદ તો ક્યાંક તકલીફનું કારણ બની રહી છે. જોતા રહો Today Gujarati News.